Hello guys, welcome to Disha's family vlog.
બધા આવી ગયા. નિયો બા ઉતરતા નથી બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નિયો કાકા જય શ્રી કૃષ્ણ. એ નહીં નહીં, પગે નથી લાગુ નહીં.
ઓલામાં આવી તો મને આ કાઢી દે તો.
કાકો જો એનું વાંચવા લખવાનું લઈને આવ્યો. નિયો નિયો
ઓલી આવે રિયા. હા, જાય અહીં ફતેમન મંદિરે પગે લગાડે દેવને નિયતિ પગે લગાડે.
દેવાન એટલે અમે જઈએ મંદિરે. અમારું મંદિર અહીંયા જ છે. એક મંદિર બીજું છે પણ ત્યાં કામ ચાલુ છે એટલે અમે અહીંયા જવાના.
રિયા દીદીને કે
શું કરવું તારે?
મારા મંદિરે જાવ.
મંદિરે નહીં, તારે હમણાં લિપસ્ટિક કરવી હતી.
હા,
રિયા દીદીને કે મને લિપસ્ટિક કરી દે એમ કે.
મારી સ્ટેપ કર દે.
અને અહીંયા રસ્તામાં લિપસ્ટિક કરવી. બોલો, અચ્છા મંદિર છે.
હાયા ભગવાન પરમ પાઈને માતા આવી તો
હું મટાડી દી.
પરમભાઈ શું થયું?
આઈકમાં દુખે.
હમ પરમભાઈની આંખ જલ્દી જલ્દી મટી જાય.
એમ કે પરમભાઈને મટાડી દ્યો માતાજી. માતાજીને મૂકી દીધું.
આઈકમાં તારી દા પરમ પાઈ.
આવી ગયા પાછા ઘરે.
જો બધા આવીને બેહી ગયા હે, ચર્ચા કરીએ હે. જો આર્યા પબાદા ક્યાં ગયા? પબાદા ભાગી ગયા અંદર.
બાબા
જ્યાં ખુરચી ના હિંચકે બધા ટીંગાણા હે.
મમ્મી, આ શું થઈ ગયું આજ?
પબાભાઈ આવી ગયા. શું હાલે પબાભાઈ?
મજામાં હો દેવભાઈ, કેમ છો તમે?
જમવા મજા જ હોય ને.
તો વાંધો નહીં.
તો શરદી થઈ ગઈ કા?
હે?
શરદી થઈ ગઈ?
હા, શરદી છે થોડી થોડી હશે.
હા, હારું હાલ. રિયા દીદી આ બધું શાક ને એ બધું કબાટમાં મૂકવા ગયા.
એને એમ કીધું કે થેલી મૂકે અંદર તો ઈ આમ
જો જસી બાબુ ખીજાય છે, કબાટમાં મૂકીએ. ઓલે આંટી હે શું કયો?
કઈ કે નિયતિ બોલાવે એમ.
શું હાલે?
કઈ નહીં હો, મજા.
ખૂટિયાથી બી ગયા આંટી. જો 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 જો, આ ડેડીને મારે તો જો એને ખીજા જો.
કોણ મારે નિયતિ?
એને મજા નથી આવતી.
નહીં તો બેટી ના હોય. હા, એ નિયતિ, ઓલી વાત કરતા તાર પપ્પાને શું થયું તું? હા, તાર પપ્પાને શું થયું તું વાત કરતા?
એને સપનું આવ્યું હતું. પપ્પા પડી જતા.
એવું થયું તું તને? પછી તું શું કરતી હતી?
પછી રાતે રાતે આવ્યા.
કેવાનું સપનું આવ્યું તો પપ્પા પડી ગયા હતા.
પડી.
સપનું આવ્યું.
પછી પપ્પા આમ પડ્યા ને પપ્પાને અહીં લાગ્યું. પછી આ બેન રડતી રડતી કે પપ્પા પડી જ ગયા કે ને તમે કેટલી નથી, પપ્પા પડી ગયા.
કઈ સપનું આવ્યું?
કાલે
નહીં કીધે તો હારા.
એ મોબાઈલ ઓલો ટીવીમાં ખાટલીમાં ચૂંદડી બાંધીને પેન્સિલ લઈને આમ આમ કરતી હતી, મેકઅપ ને એમ રમતી હતી.
નિયોબેન ને સપનું આવ્યું કે પપ્પા પડી ગયા, રોતી હતી કામ.
તો રમતી રમતી વળી ત્યાંથી જઈને રડવા માંડી આવી, મમ્મા પપ્પા પડી ગયા. તો ક્યાં પડી ગયા? તો કે હા પડી ગયા. હું તો નથી પડ્યા. તો કે હા.
એટલે સપનું આવ્યું હોય
તો હું રોહિતા આને કાં માનતી નથી.
જાગતી.
તો પછી એને કીધું કે કોઈ વાત માને નહીં. પછી રામભાઈ વિડીયો કોલ કર્યો તો કે એને મોઢું જોયું. પછી એને ઓલું થઈ ગયું કે આ હવે તો નથી પડ્યા. હું તો ખોટી છું.
પછી તો એમ કે
તે એ એ એ
પછી કેમ કહેતી હતી નિયતિ?
બુદ્ધિ જ નથી એટલે.
હું હાવ ખોટા એમ ઘરો કેવી રડે માન.
નિયતિ, પછી કેમ કે
કેમ કહેતી હતી આંટી પછી?
આ આની નિયતિ હું તો ખોટી છું કે બુદ્ધિ જ નથી.
એટલે હું ગઈ હતી કે જાગતી કે મમ્મીની
જો
હા, જાગતી રમતી હતી.
પહેરી મારી હે,
મમ્મીનું હે.
મારું હે.
રેવાના રાસ લેવાના.
રાસ લેવા.
હા,
હા, હાલો ને લઈ રાસ લઈ.
હું કે જશે બાબુ?
એકદમ મોજ.
મોજ ને
મોજ મોજી દરિયો.
મોજે દરિયો કા
દરિયે મોજ.
દરિયો મોજ. નિયો નિયતિ શું કરે તું?
હું તો રાસ રામા.
શું કરે?
રાસ.
રાસ રમે? વાહ રે વાહ વાહ વાહ.
હેલો ગાઈસ, શું કરો? મજામાં? કઈ ગયા આવ્યા?
બટા
હા, પાછા વળી ગયા. હજુ ભલે પછી આવતા રહ્યા અમે.
તો પણ અહીંયા પપ્પા
અરિયા બેન શું કરો?
બેઠા ભાઈ, બીજું તો શું કરીએ, વરસાદ આવે તે. હું ચા બનાવું, આ તો લઈ જા પછી.
વરસાદ આજ મજા આવે છે, ઠંડુ ઠંડુ. બચ્ચા પાટીની મોજ હો ભાઈ,
બધા માથે બસ નાના.
મજા આવે. એ પડી જાય. વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો મસ્ત. શ્રુતિબેન શું કરે છે?
હું છે ને ચા બનાવું.
ચા બધા માટે ચા બનાવે છે. જોઈ લો ગરમા ગરમ.
નિયન જો
નહીં
કેવી મસ્ત લાગે ક્યુટી હે ને? એમાં શ્રુતિ દીદી એ બાપા
લે એ આ દીદી તો ફોટું થઈ.
હું માગ્યું?
મમ્મા આવ્યા, મમ્મા ડેન્ડી.
ડેડી ડેડી પબજી રમે છે.
હા, ઈ તો જો લાગે.
જોઈ શકો કરો, બધા વિડિયા જોવે છે.
શું થાય?
જો દેવા ભાઈ, દેવ ઓલો પાક ખાતા હતા કે દેવ
હમ આમાં ઓલો શું કહેવાય ને, હોસ્ટેલે હે રોનકભાઈ, જોઈ નો વિડિયો.
મળવા ગયા હતા તમે જો.
મળવા ગયા હતા ત્યાં મલકા.
ચા બની ગઈ છે.
કેટલીમાં ભરાય? આંટી કરે બનાવ્યો સતી દીદી.
આ જો નિયો આવી. વરસાદ આવે, આંટી બનાવે રોટલા ને મમ્મી બનાવે વઘાર. આજે બધાને વઘાર ખાવો હતો. તમે શું કરો? રોટલા. અને શ્રુતિ બાપાનું ફેવરેટ તુરિયાનું શાક બનાવે ને બા તમે
હું બેઠી જાય.
ને આ બધા જો. હા, આ બેન રોટલાના સ્પેશિયાલિસ્ટ છે એટલે ઈ રોટલા બનાવે ને આ બધા બેઠા. એ બાપા ને રામ કાકા ને મહીપત બાપુ ને કાકા ને બધા બેઠા.
આંટી જો ચાખે વઘાર. ને બાન રિયા ચોરી ફોલતા હતા.
કોણ ગયું?
કોઈ નથી પડ્યું.
હું પીવું.
આના જાવો બસ થઈ બી ગઈ,
ને અમારો નિયો બાબુ, એના જ બધા પૈડા હોય એવો જ ભાસ થાય.
બી ગઈ.
ના ના, હું પીવું.
ઓય, હું તો કહું
જોયું એની ચાવી? એની હતા ચાવી ક્યાં?
મીઠું ઓછું લાગે મને.
વારે વાહ, મસ્ત.
કોની ચાવી છે ઈ?
ડેડી.
એમ નહીં, કઈ ગાડીની?
બીજાની.
બ્રેઝાની.
માં બને.
ચાલો આપણે જોઈએ દેવભાઈ શું કરે. દેવભાઈ જો હોમવર્ક કરે. કેટલું હોમવર્ક થયું દેવા તારે? તું કયું હોમવર્ક કરે હો? આ દેવાનું હોમવર્ક પતતું જ નથી આજ, બોલો. અને આ હીરો, હીર ફોન જોવે છે, રીલ્સ રીલ્સ ફેરવે. હવે હીરને કેવાય ફોન જોવાનું બંધ કરે.
એ ફોન કરીને આવે.
મારી આંખે ઉજાગરા
આંખે ઉજાગર ધીરે રાત તારા વિના રાતોથી
એ સપ્તપદી
એવું
સપ્તપદી સાફારે સપ્તપદી
આખું આખું ગા.
જરિયલ સાફા.
ગયે સાફારે.
બધા જમવા બેસી ગયા.
રોટલા પી દે તો એમાં ડુંગળી
બા
લાવ છાસ તો બધાને.
મમ્મી મારે
રિયા શું કરે?
હું જો ડુંગળી સુધારું ભાઈ, આપણા ઘરના ને બધાને શું કહેવાય, વઘાર ફેવરેટ. વઘાર હોય એટલે ડુંગળી એ જોઈએ, ડુંગળી વગર નો હાલે.
ડુંગળી હમ જોઈએ. હાલ ફટાફટ લઈને આય, બાકી બધા જમી લે તો એ તો ડુંગળી નહીં સુધારેલી.
નહીં નહીં, સુધારી, પણ આ તો પાછી થોડીક આપણે બધાને જોહે ને સુધારીને
હમ સારું હાલો, બધા હારે જમી લે.
જમી લઈએ.
જમો હવે તાર જમો
મારે જમવું.
ભાઈ.
હાલો જમવા
હા, હવે જે બેસી જાઓ મમ્મા પર.
ઓકે.
આવજો તમારે ખાવાનું.
દેવ, કેટલું બાકી?
આ એક બે છે.
હાલ તો ફટાફટ પતાવી ના લો, જમી લે. કાકા, હું કઈ વઘાર?
કાકો સાહેબ પી ગયો.
લીંબુડું.
લીંબુ કેમાં નાખું?
ડુંગળીમાં.
આ જો લઈને આવે આવી રિયા દીદી.
અહીંયા દીદી ડુંગળી દે.
એમાં તારે લીંબુ નાખવું?
લીંબુ નાખું.
હા, લીંબુ.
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 લીંબુ હવે નાખો, અમે આવે છે.
હાલે હવે હું જમવા માંડી કે.
હું જમી લઉં.
હવે હું જમી લઉં.
હવે હું જમી લઉં. હાલે લીંબુ.
દેવાનું હોમવર્ક ફાઇનલી પૂરું થઈ ગયું અને એ આવી ગયો જમવા.
બધા ખાઈ લીધા હવે.
તો હવે આના હવે જાવ અહીંયા આ લખાવું નથી, આ પોતા પર આ પૂરું કરી.
હો કાકા, એ રોટલો ને વઘાર ને દાબી લીધું કા?
મરચા.
મરચા તીખા તીખા.
અરે રાતી નાની નાની બાકાજી.
હા, મોબાઈલ.
તમારે રોકાવું ને બસ.
અત્યારે અહીં વિવાદ હાલે છે, આપણું ઘર, ઓલાનું ઘર, બીજાનું ઘર.
તમારી બધાની કીધા.
હા તો તું તું ઉપર, તું એકલી જવા દે.
તું એક જા, તું એક જા, બીજા બધા એ રોકાય.
શ્રુતિબેન,
હા ભાઈ.
વિવાદ હાલે છે.
આ ફરી ગયા કાંઈ બોલ. આ કીધું હે.
હા, તમારું નથી આ.
તો
આમ અમારું નથી, તમારું નથી, આ તો બધાયનું નથી.
તો દેવાનું હોમવર્ક વર્કશીટ બાકી હતી હે, તો જે પૂરી કરે છે.
પુષ્પાઈ.
એને સ્કૂલે જાય ને ત્યાં સુધી પૂરું જ નથી થવાનું. ના હીરો
એટલાન્ટિસ.
લ્યો, એ તો ઊભી થઈ ગઈ. બા ને બધા જો ફ્રી થઈ ગયા. બા, શું કેવું?
દેવભાઈ લેસન પૂરું થઈ જાય એટલે હવે જાય. હા, એમ પાછું જુનાગઢ જઈ.
હા, હજી જુનાગઢ જવું એટલે પછી મોડું થઈ જાય, એટલે વહેલા નીકળી જાય તો ટાઈમસર પહોંચી જાય ને.
કાલ વહેલું
હા.
હવે ઇસ્તે કરી લે.
બોલાડે.
<laughs>
ક્યાં જાવું? એ તો હોય જ.
બા એની જગ્યા જો ખાલી કરે.
તમારે સવારમાં જુનાગઢ જાવ છું.
દીકરી રોજ આવે દસ મિનિટ.
બધા એવા જ બનાવતા લાગે.
તું તો કોઈની દીકરી,
ગોગી કેવી આવે?
તું ક્યાં કોઈની દીકરી?
ઓહો,
ગોગી કેવી તો?
આગળ તાર પપ્પાને કહી દે.
તો બધા હવે જાય, નીકળવું જ છે તમારે.
તો અમે બધા હવે જઈએ છે.
જાય ને જુનાગઢ જાવું તો હવે પછી મોડું થાય ને.
હમ, વહેલા પહોંચી જાય એટલે હવે.
અમે અહીંથી.
પપ્પા, તમારે જવું?
સુઈ જાવું પપ્પાને.
હાલો, આવજો કાકા, Bye bye.
Bye bye bye.
Bye. હાલો બા, પાછા આવી જો રોકાવા એમ હો.
હા, પાછી આવે.
હા, આવું.
જઈ લો.
હાલો,
ગાડીમાં બેસી જાય.
ઓકે, ચાલો.
બાય નિયો, બાય.
જાય છે ભાઈ, કાલે સ્કૂલે જશે.
કાલ સ્કૂલે જવાનું. હોમવર્ક પૂરું થઈ ગયું ને તારું? ઓકે.
જો આ બધા જાય હવે. દેવ, એ દેવ,
તો અમે હવે જઈએ છે. Bye bye.
પાછા આવજો.
બાય. પાછા
પાછો આવી જાઓ. તું આવી જે, લેસન પૂરું કરીને રહી જે. લે, આન તો જમણવાર કરવો, જમણવાર કરવો હોય તો આવી યાર.
જમણવારમાં પાવભાજી કરજો.
હવે ઈ જ બીક લાગે. ચુંદડી ફેરવી દે.
હાલો હાલો, આપી જાઓ. હે એ હાલો.
એ રિયા.
હાલો બા, આવજો. હા, પાછું રોકાય એમ આવજો. કાકા બાય. પરમભાઈ નો જો ફોન છે તો આંટી વાત કરે અને હમણાં કાલની આંખ દુખે ને તો.
નિયો બાબુ.
Bye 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 bye. વરસાદ આવે ઝીણો ઝીણો ચાલુ થયો.
ચલો ગાઈસ.
દેવી, દેવિકા, હાલો. હા.
ફ્લેશ લાઈટ કરી એણે. હા હા.